હલો.
હલો.
ગફુરજી, શું કરો છો?
બોલો ને, બોલો ને. બસ આ એરંડમ હમું કરતો હતો.
એવું એમ?
હોય.
બરોબર. તો હવે હું શું કહું છું કે વેવાઈનો ફોન આવ્યો હતો અને વિવાહ કરવાનો કહેતા હતા.
બોલો ને. હા. પણ વિવાહ તો કરશે, હળો ને, બોલો ને.
કરશે ને, તાત્કાલિક વિવાહ કરવાનું કીધું છે.
પણ એમ કરો કે એટલે હમણાં વેત ઓછો છે યાર.
હા, પણ તો વ્યાતમાં તમારે રહેવું પડે ને ગફુરજી યાર, આપણે છોકરાને હગે કરી છે.
ના ના, હગે કરી વાત સાચી છે.
હા,
પણ પૈસા ને હાલ સગવડ નહીં.
એ સગવડ તો તમે ગમે એમ કરીને કરો. અને હાલ મારા ફોન આવ્યો હતો કે વિવાહ ગમે એમ કરીને 2 મહિના વિવાહ કરવા પડશે પાછા, મા મહિના એમ તો.
હાર હળો, એ તો કોક કરું હળો.
હા, હું ફોન કરવાનો મને જે હોય તે.
હાર હળો, હું તમને ફોન કરું.
હો, એ હારું.
એ હા. એટલે પૈસા છે ને હવે વેવાઈનો ફોન આવ્યો છે ને, કરવું શું? હેડજો, મને તો લેખાઈ જોડે જવા દેજો, કદાચ ઈરે કોક સેટિંગ કરી તો. લેખાઈ, ઓ લેખાઈ, શું કરો છો?
હા, ઓ આવો ગફુરજી,
હા,
રોમ રોમ.
રામ રામ.
શાંતિ?
શાંતિ ચો હશે લેખાઈ?
ચમ
થોડાક લોસા વાજી ગયા છે.
શાના લોસા?
પેલા મોરવીન ફોન આવ્યો બરાબર, કે વેવે એમ કહે છે કે મામે નામ લગ્ન કરવા છે.
હા,
અમારા જોડે પૈસાની સગવડ તો નહીં બરાબર, 2 લાખ સુધીની જ છે. તો તમારા જોડે કોઈ ટેકો કરતા હોય તો આપણે આગળ વાત કરા.
એટલે અત્યારને અત્યારે તાત્કાલિક રાખો, થોડા લેટ, થોડા 2 વાર ચેડા થાય એવું એમ.
કીધું મેં, ના પાડે છે ને એમ માનતા મોરવી ના પાડે કે વેવાઈને ટક્કર ચાલે એમ.
હા, હાલો પૈસા વધો નહીં પણ ખર્ચો થોડો માપે કરજો.
હવે શું ખબર છે, મારા જોડે લાખ રૂપિયાની વ્યવસ્થા છે, આગળ વધારશે નહીં.
હા બરોબર.
તમે જો કોઈક ટેકો કરતા હોય ને તો આપણે વિચારે એમ.
હા તો ગફુરજી, જો તમે છો મારા જૂના ભાઈબંધ, લાખ રૂપિયા તમારા પાસે હોય ને તો 2 લાખ રૂપિયા જેવું હું કોક કરી આલું સેટિંગ કરીને, થોડા ઘણા વ્યાજવા ચોકથી લઈ આલું, મારા પાસે તો નહીં, પણ તમે 3 લાખ અંદર અંદર કોક થઈ જાય ને સેટિંગ વિવાનું એવું કરજો.
હમ. હા હા. હમ હમ હમ. એવું જ કરવું છે અમે તાણ.
આશે કરીને ખાડામાં આવતા નહીં, બરાબર?
હા હા
અને જેવું તેવું કોઈ ભારે શોખ કરવા નહીં, વસ્તીને વાતું કરે કરવા જેવાની છે, વસ્તી ચેડે પૂરું કરવા નહીં આવે, આ પૂરું ચેડે તમારે જ કરવાનું છે.
હા હા.
અને તમારે ખબર છે ને, હમણાં સોડીના વિવાહ કર્યા છે એટલે ખર્ચો, અને આ તમે નવું કરશો એ ખર્ચો આવશે, એટલે તમે દેવાનથી નહીં નીકળી ગયો, બરાબર?
હમ હમ. બરોબર
એટલે તમે વાંધો નહીં, પૈસા ગમે ત્યાં જ્યાં જરૂર હોય ને મને ફોન કરજો, 10 દાડા મોર હું તમને પૈસા 2 લાખ રૂપિયા સેટિંગ કરાયેલું, બરોબર?
બરોબર બરોબર.
અને બધું માપે માપે જ રાખવાનું.
ના ના, માપે માપે જ કરવું છે વગર કીધે.
શું કીધું? કોઈ હાડ ફાડ આપણે વિવાહ કરીને કોઈ ઉપાધિ નહીં.
હા હા, રેડી.
હો, તમે તારા સુખ શાંતિ ઘરે જતા રહો, અને તમે જરૂર હોય તાર મને કહેજો. હો, હા, વાંધો નહીં, બીજી કોઈ વાતની જરૂર હોય તો અડધી રાતે મને ફોન કરજો.
હાર હોડો, હું તમને હોમેથી કહીશ બરાબર. હાર હોડો.
હા,
હા.
હલો.
બોલો બોલો.
એટલે કપૂરજી?
બસ આ ગામમાંથી હેડ્યો આવરો.
એવું એમ?
હોય.
હવે હું શું કહું છું કે એમ કીધું છે વેવાઈએ કે તું દાગીનો પાછો પૂરેપૂરો દાગીનો તો વેવાઈએ એમ કીધું છે.
બોલો ને. હા. કેટલો દાગીનો?
દાગીનો વડે પૂરેપૂરો જેટલો આવે એટલો બધોય.
પણ મારા જોડે એટલી સગવડ જ નહીં તાણ.
એ તો કપૂરજી તમે ગમે એમ કરો, હવે તમે સગવડ કરજો પરે.
હા.
અને એમાં કીધું છે કે વિવાહ કરવાનો ફાઇનલ જ છે પાછા, તો દાગીનો બધો કમ્પ્લીટ પૂરેપૂરો જોઈશે, બરોબર છે?
હા હા.
શું કીધું? અને ઓઢામણા બોઢામણા બધું પાછું બધું કમ્પ્લીટ કરી નાખશું બધું, એટલે આપણે શું ડાયરેક્ટ ચેડા પછી કોઈ તકલીફ ના પડે, સમજ્યા કે નહીં?
પણ હાર હડો.
હો.
એ હા.
શું કીધું? અને પાછું ભૂલતા નહીં.
હા હા.
2 મહિનાની વાત, તમે જેટલો વ્યાજ કરો એટલો કરી નાખો.
હા હા.
અને દાગીના એમ કશું ભૂલતા નહીં તો તમને કોઈ આવું હગું પાછું છે મળશે નહીં તમને પાછું. હો, એ હારોડો.
હાર હડો. એ હા.
ના ના, લેવાની લેવાની છે બે. પૈસા તો હું અત્યારે હાલ જો તો બેંકમાંથી ઉપાડીને આવ્યો છું. હા, એટલે વહેલો હું આવું અત્યારે, ના તમારા ખાતામાં 10,000 રૂપિયા બોનું નાખું છું ઓનલાઈન. બીજા રોકડા આવીને કાલે વહેલી ભરી જઈશ ભાઈ. હો, અત્યારે મોડું થયું હતું એટલે હું બેંકમાં જઈને એટલે મોડા ઉપડ્યા હતા. એ હારું હો, કાલે વહેલો હું 10 વાગતો ના જઈશ. હો, એ હારું, એ હા.
કરો લે ગઈ.
તો આવરા કપૂરજી, ચમ અત્યારે રાત લેવી પડી તમારે?
શું રાત લેવાનું કારણ એ રહ્યું છે કે હવે પેલાનો ફોન આવ્યો મોરબીનો.
હા, એવું એમ?
હોય.
શું કહે છે હવે?
હવે એ એમ કહે છે કે દાગીના લુગડા મુગડા બધું જોઈશે અને દાગીના જેટલા હોય ને એટલા બધા પૂરા જોઈશે. હવે એટલી તો મારા જોડે સગવડ જ તમને તો કઈ તો જો હાલ.
એટલે આ બે તમે એકદમ નશો નથી. એટલે ક્યારે હમે વેવાઈ લોહી પીવે છે આવું દાગીનો?
વેવાય લોહી પીવે છે તાણે.
એવું એમ?
હોય.
મોરવાઈ ક્યાં કર્યો છે?
કોણ એને?
એવું એમ?
હા.
એટલે આ તારે પણ દાગીનો તો તમે મોંઘવારી ભાળ જ છો.
હું એમ તો કહું છું, મેં તો કીધું પણ મોનતાને શું કરવાનું કહો.
આ તારું હોનું સ્વાદી ખરીદા જેવું જ નહીં, સમજ્યા કે નહીં?
એ વાત હાચી. હા.
હાલ માપનું એક જ ઓનલી ફોર મંગળસૂત્ર જુએ.
હું શું કહું? ઓ બોલાશે કોને?
ફોન કરો અહીંયા, ફોન કરો, સમજાવો. આપણે અહીંયા સમજાવમ શું જાય શકો.
હલો, કેટલા છે કોને?
હા બોલો. અચ્છા, ઘરે હતા?
ઓય લગન ઘરે આવો ને,
કેમ અત્યારે રાતના?
પેલી વાત કરવી છે આપણે લગનને.
હારું હણો, આવું થોડો.
યા આવી રહ્યા
એટલે કેટલો એમ તો કેટલો દાગીનો કે છે એવું એમ?
બધું જે આવે એ વળી. હા.
મારું નકામું પડે.
શું કહો લે કઈ ફોન તે કેમ રાતના બોલાયા કપૂરજી કહો?
તો આવરા રોમ રોમ બે.
તો તમે કહેતા હતા પેલા વેવાઈનું.
તો ફોન હવે લે કઈ અમે એવું છે બરોબર કે અમે વેવાઈ ઉતાવળા છે આજે કે વિવાહ તાત્કાલિક કરવા પડશે.
હા હા, તો વિવાદ કરી નાખે તો એમાં શું છે મોટી વાત કહો.
પણ વિવાહમાં વાત મોટી નહીં, બરોબર છે? તો દાગીનામાં જો ચેક બુટિયાથી મોડી અને ટોટલ દાગીનો જોશે જેટલો આવે એટલો બધોય, બરોબર છે? એટલે મારે હોય તો કેવું પડે કે ના કેવું પડે?
પણ તમે હોમે વેવન સમજાવો કે
રેવાય તો પણ હાગું કરે જોઈએ તમારે અમદાવાદ યાર કહો.
પણ એ તો એ મોરવાઈ છે થોડું ઘણું બે બે શબ્દ તમે કઈ કહો, સમજ્યા કે નહીં?
એટલે પણ પૂછી શું ક્યારે તો એ મને કહો ને, એટલે હું તો એ પ્રમાણે કહું.
એ શું કે હું જ કહું કે દાગીનો તમે થોડો માપે રખાવો, ખોટા ખર્ચા પી જાય.
હા કહો. તેમ દાગીનો માપ
જો જમણવાર કરવાનું છે માપે જ રેડી,
એ વાત તમારી લેકે સાચી, તો ખર્ચાથી બિયા તો આપણે હાગ જ ના કરે ને છોકરાને. હું તો એમ કહેવા માંગુ છું.
પણ પરણાયા વગર કોઈ ચાલવાનું હતું?
તો પણ અમે નહીં પહેણાયા યાર,
તમે રેડી પરણાયા, સાચી વાત છે,
અમે ખર્ચો કર્યો ખૂબ યાર.
પણ તાણતા
અમે દાગીનો બધું દાગીનો દાગીનો બધા આવે છે. અમે તો જેટલો ડીજે ને બીજો આમ ફૂલ બધું લઈને ગયા હતા, કમ્પ્લીટ ધોઈ નાખી,
પણ એવો ગા તો ખોટો અમે નહીં પરણાયા.
વિડીયો શૂટિંગ બધે અમે તો લઈને ગયા હતા. લ્યો જોઈનમાં
અમે કશું કરીને એને ચાર ફેરા લાયા છે, માપનો દાગીનો કર્યો છે, માપનો જમણવાર કર્યો છે,
ના
એવું જ જુઓ ને તાણે.
ન પૈસા નહીં અમાર પાસે.
પૈસાની એમ તો પૈસા અમે ખર્ચો અમે વ્યાજમાં લઈને પરણ્યા છે, ક્યાં નહીં પરણ્યા? છોકરા પરણ્યા બધું કરવું પડે. જો કપૂરજી, તમને હું દાગીના શોખ પાડી હતી રેડી, કિલોના કડલા જોશે, બરોબર છે? 250 ગ્રામનું કબી જોશે, પછી બુટિયા જોશે અને 1.5 તોલાનો દોરો ફરજિયાત જોશે, જોઈને જોશે, બરોબર છે? આ પહેલાથી લેખે હું કઈ દૂર વાર રાખો તમે.
એટલે તમે અત્યારે આ હોના સોદીનો ભાવ હોભળ્યો?
ભાવ તો ભાઈ હવે જે હોય.
હોનો રહ્યો ને એ 1.25 લાખે પહોંચ્યું, સોદી એ 1.5 લાખે છે.
હા એ તો બરોબર છે.
હવે વિચાર કરો આ 9-10 લાખના દાગીના છે આટલા.
હવે એટલી બધી સગવડ તો મારા જોડે ચો છે?
તો પણ આ લેખે છોકરો પરણ્યો તો ગમે એ કરવું પડે ને.
હવે જુઓ ગફુરજીને છે 2 વીઘા જમીન, 2 વીઘામાં એવડો મોટો ખર્ચો હાવ ઓછો 15 લાખ રૂપિયાનો તમે કહી દીધો.
હા હા તો પણ કશું વાંધો નહીં, બે વીઘા અડાણી મેલ દો પડું, એમાં શું છે? છોકરા પરણ્યા ગમે એ કરવું પડે યાર.
અને હું તો કહું ને કે માપનો દાગીનોમાં ખાલી રાખો એક જ મંગળસૂત્ર, અને થોડું ઘણું જે તમારે કોઈ ઈચ્છા હોય ને પગમાં પહેરવાની જોધરી કરાવી ગયો, માપ નહીં.
એ તો લેખરની સેટિંગ થાય. તમારે હું કહું દાગીનો પૂરેપૂરો હોય બરાબર છે, બાકી હાગું ના રાખવું તમારી મરજીની વાત છે, હું તો બીજા હાગું કરાવી દઈશ.
એમ નહીં કરી તમે હગું કરાવીને કોઈ મોટો એવો ઉપકાર નહીં કરીને.
હા
અત્યારે વસ્તી હવ હગે કરાવે છે, મોરવાઈ તો ગમે એમાં હોય જ છે ફરજિયાત, પણ તમારે થોડા
હા સાચું.
પણ કોઈ એમાંથી હવે લેખકો મારે તો કોઈ લઈ રહેવાનું નહીં ને.
ઘણા તમારે લેવા નહીં, પણ તમારું હોમે તો કેવું પડે કે
હવે તો એને જે કીધું એ હું કહું રહ્યો છું, બરાબર છે?
પણ તમે એક વખત એને કહેતું તો ખરી.
મારે કીધું કોઈ સેટિંગ થાય એમ નહીં, બરાબર? હવે તમે વિચારો કે તમારે શું કરવું છે.
એટલે
બાકી આટલું મેં કીધું ફરજિયાત જો એટલે જો.
કરજો ડેમરાઈને ફોન કરજો, ઘડીકાર આવે ફોન કરો બોલો.
આ અંદર બોલાવો, તમારો કોઈ મોટો ઘંટી હોય ને બોલાવો આગેવાનને, એ તો એને ખબર પડે કે ના પડે?
હા તો ઈયન પડે તેમ જ હું કહું છું.
હલો,
હલો,
કેટલે બોલ્યા ડેમરી?
બસ આ ઘરે હતો કપૂરજી, બોલો.
ખાધું કે હવે
બસ ખાઈને બેઠા.
તો લેગે ઘર સુધી આગા છો ને, થોડુંક કોમ છે.
ચમ અત્યારે રાતના? એટલે અત્યારે હાર હોડો આવો.
હોવે હોવે, હટ આવજો.
એ હાર હો.
અને 2 મહિનામાં જ પાછા વિવાહ કરવાના છે. રેડી? એટલે પાછો મેં એને ફોન કર્યો ચારે અમે હોતના ફોન કર્યો, સગવડમાં તમે રહેજો.
એટલે હમી હોદ ન કરે, એક રાતમાં પૈસા ભેગા ના થાય.
એટલે પણ મેં હજી 2 મહિનાની વાર છે.
આ પૈસાનું કોમ છે.
એ તો ગફુરજીને ખબર ભાઈ કે તો બે વખત તમે હાકા પાછી કરી દો.
અને કદાચ પેલા ચાલતું હતું, હોના સોદીનો ભાવ માપ્યો હતો, ચાલતું હતું, કરાય છે મેં પૈણાયા છે, કરાય છે મેં.
આ પણ અમે નહીં પૈણા જ્યાં વર્ષે લ્યો બે છોકરા પૈણાયા, ધામ ધૂમથી ના પૈણાયા, ખર્ચો મૂળ 10 લાખ રૂપિયા ખર્ચો છે, બીજું શું થયું?
તો પણ તમે જે એટલે 10 લાખનું તમે વિચાર્યું, એ 10 લાખ રૂપિયા અત્યારે ખર્ચ્યા છે, ચેડે 10 વર્ષમાં ખુશી ગાલ્યા છે.
એટલે એ તો ભરાઈ જાય ભાઈ, ધીમે ધીમે ભરાઈ જાય, શું વાંધો છે?
પણ તમે સમજાવો એને કોક કહો.
હા, રે
હવે કપૂરજી
આવો
આવો શકો.
પંદર ડેમ રે રામ રામ.
રામ રામ.
પણ તમે તો ખર્ચો કર્યો બરાબર, પણ તમારા જોડે તો જમીન બધી છે, અમારા જોડે કયો છે
હા
એટલે ભાઈ જમીન અમે જમીન અડાણી મેળવી વિવાહ કર્યા છે ભાઈ,
તાણે?
લ્યો, અડાણી વસ્તુ મેલી અને ગામમાં આપણે આમ એવો માહોલ ઊભો ના કરાય
બરાબર છે?
હા,
જો અમારા છોકરા અમારા પાસે હોય તો છોકરા કે ઓમ કરવું પડશે, ઓમ કરવું પડશે, મકો બધું તારા જેમ મન ફાવે તારે કર.
કે અમે નવું કર્યું.
કોણ એમ નહીં, કોને પણ ખોટું વધારે પડતું દેખાવ ના કરાય, મારું કેવું એમ છે.
રેડી? ધામ ધૂમથી વિવાહ કર્યા. અને પેલા હું હુંહરા ગાડીમાં ઉભા રહ્યા હતા, એવી તો ગાડી લઈને પૈણાવા ગયો હતો હું.
અલા પણ તમે હુંહરા ગાડીમાં લઈને પરણાવા છોકરાને જ્યાં હે તો પેલું બે બે ભિખારી હાવ હાવ ના વેચી રહ્યા તમે રહ્યું.
તો વેસવું પડે, છોકરા પૈણા બધું કરવું પડે.
અત્યારે છોકરો શું કામ કરે છે?
આ હોય કડે પૈસા ઘણાય નહીં નહીં કરતા લ્યો, એવો ઉધમ કરીને કોઈ ફાયદો નહીં.
એ તો પેલા ગફુરજીનું જોવાનું, બરાબર છે? બાકી તો ગફુરજી મેં તમને કીધું એટલું જોશે જોહે જોહે ફાઇનલ.
અને અત્યારે છોકરો એ બાર ગામ ભાગ રાખે તો
એ તો પેલો પૈણા ભાગરા ગમે એ કરે, પણ બાકી વિવાહ એક દાના વિવાહ કરવાના છે, બરાબર? આમ ધામધૂમથી ના કરે ભલા મોણા.
પણ તામ ધૂમથી કરો, તમારી વાત હાચી છે.
કહેજો
રોજના તમારી અહીંયા ઉઘરાણીયા કેટલા આવે છે એની વાત કરો.
એ વાત તો હાચી તમારી,
અને તો પછી
અને 10 લાખ રૂપિયા તો દાગીનો કે રાય રે.
એ દાગનો એ રીતે ના હોય. તમે આ તમે હાલ જોતા નહીં આ તમે કે આ ચેટલો દાગનો ચેટલે ચેટલો પહોંચ્યો છે, નહીં ખબર પડતી તમે? તો પણ આપણે રાજીપે છે ને હોમેવાળા વેવન રાજીપે સમજાવવો પડે. અને અત્યારે બધા સમજુ માણસ છે.
અને આમાં તકલીફ કેવી થાય છે ખબર છે? છોકરાને તમે પરણાઈ રહો છો, છોકરાને તમે પરણાય, તમે બાપ છો એના, બરાબર? તમે છોકરાને પરણાવો, છોકરો પરણે ખરી, પણ ચેડથી છોકરાને ભાગ રાખવો પડે, કોઈને એ નોકરી જવું પડે.
હા,
તો એને અત્યારે હાવ 10,000 પગાર હોય છે મામૂલી, કેટલો ટાઈમ કમાતા ને એને 10 લાખ રૂપિયા ભેગા કરે કહો.
એ 15 વર્ષ સુધી તો એને આશા જ ના કરે કે હું રૂપિયો ભાળી.
એ વાત તમારી હાચી હો. લે કઈ ખર્ચો કરતો તો મેં કર્યો બરોબર છે, પણ હવે અત્યારે મારે પૈસા ભરવા છે ને, આમ ચેવી રીતના હું મજૂરી કરું એ મારું મન જોણે.
હા, તો પછી તમે હું એમ કહું છું, તમારે જેવી પરિસ્થિતિ છે કે નહીં એવી ગફુરજીને આગળના સમયમાં ના થાય એના ઓલે આપણે કહરા.
સાચી વાત છે. આ 2 વર્ષ જ્યાં 2 વારમાં વાત જ હજી કોઈનો રૂપિયો ભર્યો નહીં, બોલો મેં.
તો અને ચેવું છે ખબર છે, આ તો આપણે બધાને આજે આપણા લેવલના જે વસ્તી છે કે નહીં, જે માપના પૈસાવાળી એના તો દેખા દેખી નો છે, જે બાકી રૂપિયાવાળા છે એ તો બસ મામૂલી જ કરે છે.
આ તો મારા તાર પછી એમ જ થયું છે, બરોબર છે?
છોકરો કે આમ કરવું પડશે, આમ કરવું પડશે. મૂકો એવું ના પણ કે હવે એનું આમ કરો કે મારે એમ કરવું છે.
હા લ્યો,
હવે ના પડે તો પાછા મેળ આવે નહીં.
પણ એક બીજાને વાદે સડાય જ નહીં.
એમાં ને એમાં 10 લાખનું દેવું કર્યું પડે. બોલો ડેમરાઈ,
ના લો, હવે શું કરવાનું?
હા લ્યો, હેજી વેજી દેવાનું ના પે ગયા.
હવે 10 લાખનું વ્યાજ ગણતો કદી જિંદગીમાં ઊંચા આપણે આવો.
ના આવે, કોદાળે ના આવે, કરવું જ પડે.
અને બીજું ટોણું ટોણું નહીં કરવાનું.
જેમ તે ગમે ગમે વસ્તી તમે જુઓ, જ્યાં જ્યાં કુરિવાજો પી જાય છે. ઓલ્યો હલ્દી રસમ કરે, ઓલ્યો બેબી શિવરનું કોક કહે છે ને, છોકરો મહિનાનો થાય, 2 મહિના થાય એવું.
હવે હવે
એમાં હવે કેવું જો, ફૂલડા પાથરી ફૂલડામાં એકડો દોડે કે આ એક મહિનાનો, વળી બગડો દોરે બીજા મહિને.
હા, ના સાચી વાત.
અત્યારે તમે જુઓ ને, આ ફૂલ વસ્તુ છે કે નહીં, એમાં કોઈ જીવાત રહે, ઈયળ રહે.
હા એ વાત હાચી.
જ્યાંનું છોકરું હોય તો એને ઊંઘાડીને ફોટો પાડે, ચિયા ટાઈમે ફૂલમાંથી એકાદી જીવાત ઈયળ બીજી કોનમાં પહેરી જાય રે, છોકરાની ચીવી દશા આવે કો.
હા એ વાત હાચી.
આ છોકરું થોડું કઈ કહેવાનું છે કે મને આમ થાય છે.
હા તો
અને પછી દવાખાનામાં ખર્ચો છે.
હા, તો પછી
અને ખબર ચાર પડે કે છોકરું બરોબર મોદું થઈ રહે, જે ઈયળ અંદર કોનમાં જીવ હોય કે હીરું એનું પૂરેપૂરું કામ કરી રહે તાણ ખબર જ પડે.
ના શું કરવાનું કહો?
અને હમણાં હાદી બાજુ આ તો વિવાની વાત રહી. હમણાં છોકરાનો બર્થડે હતો ને, રૂપિયા 5,000નો ડીજે લાઈન વગાડી લ્યો.
લ્યો
એટલે આ એવા ખોટા ખર્ચા કરાતા છે,
અને પાછું 2,000 નો તો પેલો કેક ને ચોકલેટો લાઈને એક ખર્ચો ઈરો કર્યો, 7,000 રૂપિયા બર્થડે પડ્યો.
જોયું, આવા નહોતા ખર્ચા કરાય
એ આ આવું નોરતા કરે.
આ બરાબર દૂધનો પગાર આવ્યો બારે બાર ગયો. શું કરવાનું કહો?
હા,
ના કરાય, નહોતા કોઈ જાતના ખર્ચા કરાય નહીં.
હવે તમે કોક હવે સમજો કોક હેડો, ફોન કરો
મોંઘવારી કેટલી વધી ગઈ તમે ભાળો છો કે નહીં?
હવે વપડો તમારે અમે વેવાઈને છે ને તમારે સમજાવવું પડે.
તમે વેવાઈને હેડો.
તમે કઈ કહો, અમે કહેતા ના હાલ લાગે, પણ તમે થોડું અમે વાળા વેવે અત્યારે છે ને બધી વસ્તી સમજે જ છે. એટલે અમે તમે તમારી રીતે સમજાવો ને તો અને છેલ્લે જો કરવું તો પડશે, ફાઇનલ જ છે, ભલે 10 લાખ રૂપિયા ખર્ચો થયો.
ના આ તો મને દાબ કરે એટલે મારે તો ગફુરજીને કહેવું જ પડે, કારણ કે હું મોરવી છું, બરોબર છે.
એ વાત તમારી વાત હાચી છે.
પણ આ તો આપણે બધા ભેગા થઈને વિચાર્યું એટલે પછી મને વિચાર આવ્યો ભાઈ મારે ચેડે એનું ઈ જ છે તો ગફુરજીને પાછું એનું ઈ જ થાય ને.
હા
બાકી તો એ નહીં થાય ને તો ગફુરજીને છે ને જમીન વેસાતી આલી નહીં વિવો કરવો પડશે, પણ કાલ ઉઠીને એ છોડીને દુખાવાનો બને ના બને.
હવે ગફુરજી તો આ વાત સાચી તમારી. તો હું જ કહેવા માંગતો હતો, ગફુરજી હાલ 10 લાખ રૂપિયા ખર્ચો કરીને વિવાહ કરે, બરોબર છે.
હા,
હવે હોમેલી જે સોડી આવે હવે મૂલ ભરવાનો તો એને જ છે,
મજૂરી તો
હા,
મજૂરી તો એને જ કરવાની છે.
એને જ મજૂરી કરવી પડે, કરવી જ પડે.
તો એમ વાત છે કે મારે કહેવાનો મતલબ તમે જે વિવાહ કર્યા કે નહીં, છોકરાના વિવાહ કર્યા કે નહીં, એક આપણે બધી વસ્તી કેવું છે ખબર હતા, તમારા મોઢે ને મારા મોઢે ને ગમે એના મોઢે, છોકરા તો એક વખત પરણાવવાનો છે ને, પણ ખબર નહીં એક વારમાં છોકરો એક વાર પરણાવવામાં 10 વર્ષ શેઠો વહી જાય રે, સમજ્યા કે નહીં?
હા સાચી વાત છે.
10 વાર સુધી રે દેવું ભર્યામ જાય.
ઓઢમણાના 50-50 હજાર રૂપિયા થાય, બોલો.
હા, તો પછી તો લાખ રૂપિયા ધીરે ગણિત લેવા પડી,
સાચી વાત છે.
એના કરતા રોકડ જે કોઈ હોય ને થોડું ઘણું એ હલાય ત્યાં ટેકો થાય.
અને બીજી વાત લેગે ઓબળો, ધારો કે હવે કોમીલો વેવાય હોય, બરાબર છે, આપણે જોન લઈને ગયા, બીજી ગાડી હંગાત લઈને વાહન ભરવા માટે સ્પેશિયલ વાહન કરવાના શું કહો?
હા લ્યો,
કશું કામ નહીં આવતો બોલો.
હે વાહન મૂલ પડે રહેવાના નથી ઘરમાં.
તો પછી આ મારા છોકરાને કરે એ એમને પડ્યા.
એના કરતા હું તો કહું 20-25 હજાર રૂપિયા રોકડા આલે ભરા તો એ સોડીને કોમ ના આવે.
હા એટલો ટેકો થાય, કોમ આવે.
હે હા
અને કોનાય અત્યારે કેવું છે ખબર છે કે વસ્તી કેવું વિચારે કે દાગીનો તો છોડીના ઘરમાં દાબાન છે ને, છોડીને જ પહેરવાનું છે ને, પણ એ નહીં સમજતા કે એ દાગીનો છોડીને પહેરવાનું નહીં, એ છોડીને હોમી મજૂરી હુંપે છે.
હા, સાચી વાત.
એ છોડી દાગીનો અડાણો કરીને ઘર ચલાવે. લ્યો,
દાગીનો તો મૂલ ખાલી આ વિવાહ કરે એટલે કદાચ દાગીનો પછી તો અડાણો જ મેલવો પડે અમે.
હા, અડાણો મેલો પડે, કારણ કે ખર્ચામાં હોય દાગીનો પહેરે મેળ નહીં આવે.
હા
અને પછી કદાચ હાલ તમે દાગીનો માપ મામલો કરાવો, પછી છોકરો કમાય તો પછી ચીડથી ચિયો ના થાય કોણ?
હા, એ વાત સાચી છે.
હા,
લ્યો, તમે તમને દાગીનો કરાવો છો એટલો કરાવો
હે
તો
એટલો.
અરે સો કે 10 દાગીના કરાવતા.
હા, તો એ વાત સાચી છે. લ્યો કપૂરજી, તમે વાત ચિંતા કરશો નહીં.
અરે પણ હું શું કહું, મારી વાત સાંભળો. આપણે કોઈ એમ નહીં, આપણે દાગીના કરાવવા ના નહીં, બરાબર?
હા
અમારી સગવડ પ્રમાણે અમે લઈ જા ચો ના શકો હડો.
હા, તો બરોબર. હવે તમે ચિંતા કશું કરશો નહીં, એ તો હું ફોન કરું છું અને હું સમજાવું છું, બરોબર છે?
હમ.
તમે હવે ટેન્શન લેવાની તમારે જરૂર નહીં. શું કીધું લાગે, બરોબર?
હા હા, એવું તમે તમારી રીતે
એટલે
હા,
સમજો.
આપણા ત્રણ જણા ભેગા થયા, આ ચાર જણા, તો થોડુંક આમ વાતનો પેલો નિકાલ આવ્યો.
અને આ કેવું વસ્તુ છે ખબર, આપણે આવું ગફુરજીને સમજાવ્યું છે,
હા તો પછી
હા,
એવું જો હરેક વ્યક્તિ સમજે કે નહીં એટલે વસ્તી દેવાનથી બહાર આવે એક ટાઈમ.
અને બધું રેડી, બધું હરખે હરખે બધું પટી જાય યાર.
હા હા,
હા ધણી છે
રેડી.
અને વસ્તી તો વાત
અને તો આપણો વિવાહ આવે કે નહીં એટલે વસ્તીને તો હરખ હોય, હગે વાળો હરખ હોય, બાકી જેને પરણાવવાનું છે તો હરખ ગતું હોય જ નહીં, જેને ખબર છે બધું
હા
સમજુ.
પૂરું કરવાનું છે.
હા,
હા હા.
જો કપૂરજી, તમે તમારી ચિંતા છોડી દો, બરોબર છે?
હા.
વ્યવહાર સમજાવવાની જવાબદારી મારી છે અને તમે તમારી પરિસ્થિતિ હોય કે નહીં, તમારા જેટલી સગવડ હોય કે નહીં એટલો તમે દાગીનો લઈને આવજો, ચિંતા તમે કઈ બિલકુલ કરતા નહીં. રેડી?
રેડી.
બરોબર?
આ હવે બોલ્યા
હવે બોલ્યા. હા.
હા, રેડી. તમે તો ચિંતા કશું કરતા નહીં.
નહીં.
હવે હું બેઠો છું, બરોબર? એ તો હું સમજાઈ દઈશ.
હા રોડો. યા.
શું કીધું? લ્યો હવે લે કઈ હું નીકળો.
હારો.
અહીં પાછું મારા ખેતરમાં પાછું ભૂલી જવા પાછો હજી તો.
હા.